Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લોકસભાની ચૂંટણીમાં સાત તબક્કામાંથી ચાર તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. વાત કરીએ ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનની, તો અહીં પણ ગુજરાતની જેમ જ પચીસે પચીસ લોકસભા બેઠક છે ત્યાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. રાજસ્થાનમાં છેલ્લા બે દશકાથી આમ તો બે હજાર નવને બાદ કરતા ભારતીય જનતા પાર્ટીનું જ વર્ચસ્વ રહ્યું છે. તેમાં પણ છેલ્લા એક દાયકાની વાત કરીએ તો અહીં પચીસે પચીસ બેઠક છે તે ભાજપને જાય છે. પરંતુ શું આ વખતે ભારતીય જનતા પાર્ટી આ જીતની હેટ્રિક છે તે લગાવી શકશે? આ પ્રકારના કેટલાય સવાલો છે, ચર્ચાઓ છે અને સર્વે છે તે થઈ રહ્યા છે. રાજકીય નિષ્ણાંતો શું કહી રહ્યા છે, સટ્ટા બજાર શું કહે છે રાજસ્થાનને લઈને, તે જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
Rajasthan એ રાજ્ય કે જ્યાંની વિધાનસભાની ચૂંટણીમાં તો દર પાંચ વર્ષે જનાદેશમાં ફેરફાર આવતો જ રહ્યો છે, પરંતુ લોકસભાની ચૂંટણીમાં આવું ખાસ જોવા મળતું નથી. જો છેલ્લી ચાર લોકસભા ચૂંટણી જોઈએ તો તેમાં ભાજપ તરફી મત વધારે પડ્યા છે. આમ તો કેટલાક રાજકીય જાણકારો કહે છે કે ભાજપ આ વખતે પણ ક્લીન સ્વીપ કરશે, વિજયની હેટ્રિક લગાવશે, પરંતુ બીજી બાજુ સ્થાનિક મુદ્દા અને સ્થાનિક સ્થિતિને જાણતા તજજ્ઞો એમ પણ કહે છે કે ભાજપને આ વખતે ક્લીન સ્વીપને હેટ્રિક લગાવવામાં મુશ્કેલ પડશે. અને કેટલાક નિષ્ણાંત તો એવું માને છે કે આ વખતે રાજસ્થાનમાં ઓછામાં ઓછી દસ એવી બેઠક છે જ્યાં સ્થાનિક મુદ્દા મોટા પાયે અસરકારક બની શકે છે. આ સંજોગોમાં કોંગ્રેસને ફાયદો પહોંચે તેવું લાગી રહ્યું છે. વાત કરીએ મુદ્દાઓની તો રાજસ્થાનમાં જાતિગત સમીકરણથી માંડીને વિવિધ સમાજની નારાજગી તો છે જ, પરંતુ સૌથી મહત્વનો મુદ્દો છે ભાજપમાં જ નેતાઓની રાજકીય ફૂટ. ચર્ચાઓ છે કે રાજસ્થાનની કેટલી બેઠક પર ભાજપ નેતાઓમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો છે, જેના કારણે કોંગ્રેસ અહીં મજબૂત થઈ. વાત તો એવી પણ સંભળાય છે કે ભાજપ પક્ષને ચૂંટણીમાં નુકસાન પહોંચાડનારા નેતાઓને પકડીને તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરી શકે છે ભાજપ. વાત કરીએ રાજસ્થાનના જાતિગત સમીકરણની તો અંદાજે રાજસ્થાનમાં એકત્રીસ ટકા વસ્તી એસટી એસસીની છે, તેના કારણે તેઓ બેઠક પર કિંગ મેકર થઈ જાય છે. એ ઉપરાંત જાટ અને રાજપૂત સમાજની સમસ્યાઓ મોટા ભાગે દરેક ચૂંટણીમાં જોવા મળતી જ હોય છે. આ વખતે મોટું પરિવર્તન એ આવ્યું કે હનુમાન બેનીવાલે એનડીએનો સાથ છોડી કોંગ્રેસનો હાથ પકડ્યો છે, તો આ વખતે ઇન્ડિયા ગઠબંધનને સપોર્ટ કરી રહ્યા છે તેઓ. તેના કારણે કોંગ્રેસને જાટ સમુદાયના વધારે મત મળવાની આશા છે. આ ઉપરાંત સચિન પાયલટના જોરે પણ કોંગ્રેસ ગુર્જરોના મત અંકે કરવા માંગે છે.
આ સિવાય ખેડૂતો વર્તમાન સરકારથી નારાજ રહ્યા છે અને તેમના દ્વારા સમયાંતરે આંદોલનો પણ કરવામાં આવ્યા છે. આ આંદોલનોથી પણ કોંગ્રેસને લાભ થઈ શકે છે. આ રીતે વિવિધ સમુદાયોની નારાજગી ભાજપને અને એનડીએને કેટલીક બેઠક પર નુકસાન કરવાની અને કોંગ્રેસને લાભ કરાવવાની શક્યતાઓ તરફ ઇશારો કરી રહી છે. આ જોતા બેઠકમાં ફેરફાર થાય તે વાતને અવગણી શકાય નહીં. કેટલાક રાજકીય વિશ્લેષકો માને છે કે જાટ સમુદાય તો ઘણા મુદ્દે સરકારથી નારાજ ચાલતો જ હતો અને હવે તો રાજપૂત સમાજે પણ સરકાર સામે બાંયો ચઢાવી છે. ખાસ કરીને રૂપાલાની જે ઘટના બની ત્યારબાદ ક્ષત્રિય સમાજ ભાજપથી નારાજ જણાઈ રહ્યો છે. આ જોતા લાગી રહ્યું છે કે રાજસ્થાનનું પણ સામુદાયિક રાજકારણ મોટા પાયે અસર જન્માવી શકે છે. રાજકીય જાણકારોના મતે શેખાવટી બેલ્ટ, જેમાં ચુરુ, શિકર અને ઝુંઝુનુ એમ ત્રણ બેઠક આવે છે, તેના રાજપૂત સમુદાયના લોકોએ જો ભાજપ વિરોધી મતદાન કર્યું હશે તો થોડો પણ ફેરફાર થયો તો અહીં ભાજપને ત્રણમાંથી ઓછામાં ઓછી બે બેઠક ગુમાવવાનો વારો આવી શકે છે. આ ઉપરાંત દૌસા, ભરતપુર, ધોલપુર, કરોલી, ટોંક, સવાઈ માધોપુર જેવી બેઠક પર કોંગ્રેસ ખૂબ સારી ફાઇટ આપી રહી છે. આ સ્થિતિમાં થોડા સમય પહેલા ભાજપના એક ટોચના નેતાનું નિવેદન પણ હતું કે ભાજપને આ વખતે તમામ બેઠકો મળવી મુશ્કેલ છે, ત્યારે કોંગ્રેસનો આત્મવિશ્વાસ હાલ રાજસ્થાનમાં આસમાને છે. મહત્વની વાત એ છે કે સ્થાનિક મુદ્દા અને ક્યાંક સામુદાયિક દબાણ પરિણામમાં ફેરફાર લાવી શકે છે. ટોચના નેતાના આ નિવેદનના રાજકીય વર્તુળોમાં ઊંડા પ્રત્યાઘાત પણ પડ્યા હતા. આ ઉપરાંત સટ્ટા બજારની જો વાત કરવામાં આવે તો ફલોદીનું સટ્ટા બજાર અત્યારે ભાજપને રાજસ્થાનમાં અઢારથી વીસ બેઠકો મળવાનું અનુમાન જતાવી રહ્યા છે. આમ સટ્ટા બજારમાં પણ આ વખતે ભાજપ માટે નેગેટિવ સાઇન જોવા મળી રહી છે. ત્યારે આ વખતે રાજસ્થાનમાં ભાજપ હેટ્રિક લગાવી શકે છે કે કેમ તે ચાર જૂને પરિણામના દિવસે જ માલુમ પડશે. Bureau report, Gujarat Tak.
ગુજરાતમાં કેટલાય રાજસ્થાની ભાઈ બહેનો પણ રહે છે, ત્યારે રાજસ્થાનમાં આ વખતે લોકસભા ચૂંટણીનું ગણિત શું કહે છે, આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાર જૂને લોકસભા ચૂંટણીના પરિણામ માટે જોતા રહો Gujarat Tak.